dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava જેલ મુક્ત થયા બાદ ફરી એક વખત તેમના વિસ્તારના લોકો અને તેમના જિલ્લાના લોકો માટે હવે તે સક્રિય થયા છે. આદિવાસીના મુદ્દે પણ હવે તે આક્રમક તેવર અપનાવશે તેવું સૂત્રો કહી રહ્યા છે. સાથે આજે તે પહોંચ્યા છે કલેક્ટર ઓફિસ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava એક લાંબો સમય જેલમાં બંધ રહે છે, ત્યાર પછી જેલ મુક્ત થાય છે અને તે સમયે તેમના સમર્થકો, તેમના ટેકેદારો, આદિવાસી સમાજના લોકો તેમનું વાસ્તે ગાસ્તે સ્વાગત કરે છે, તેમને ફુલહાર પણ પહેરાવે છે અને ત્યાર પછી આ ધારાસભ્યનો કાફલો છે તે રાજપીપળા પહોંચે છે. વચ્ચે ઠેર ઠેર લોકો હતા તે તેમની આગતા સ્વાગતા કરતા હતા અને ધારાસભ્ય Chaitar Vasava અવારનવાર તેમના આદિવાસી સમાજના લોકો હોય કે પછી તેમના મત વિસ્તારના લોકો જ કેમ ના હોય કે પછી રાજ્યના લોકોના જે પ્રશ્નો છે તેને લઈને સતત તે સરકારના સામે બાથ ભીડતા હોય છે. અને ધારાસભ્ય Chaitar Vasava એક લાંબો સમય જેલમાં બંધ રહ્યા બાદ જ્યારે તે બહાર આવ્યા અને તેમણે સવાલો ઉપસ્થિત કર્યા હતા કે સરકાર, પોલીસ અને ભાજપના નેતાઓ તેમને ખોટી રીતે ફિટ પણ કર્યા છે અને જે પ્રકારે તેમના પર ફરિયાદ કરવામાં આવી છે તે ફરિયાદના જે સીસીટીવી છે તે સીસીટીવી પણ કેમ જાહેર કરવામાં નથી આવતા, આવા સવાલો પણ તેમણે ઉપસ્થિત કર્યા હતા. અને વળતો પ્રહાર ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ mansukh vasavaએ કર્યો હતો અને તેમણે કહ્યું હતું કે Chaitar Vasava છે તે ખોટું બોલી રહ્યા છે, તેમની સરકાર ખોટી રીતે કોઈના પર કેસ નથી કરતી. અને તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે આ Chaitar Vasava છે તે આ એજન્ટો છે, આ કોન્ટ્રાક્ટરો છે, અધિકારીઓ છે તેમને ખખડાવે છે, તેમના પાસેથી કમિશન લઈ લે છે અને ત્યાર પછી તે તેની તપાસની માંગણી કરતા હોય છે. જે પ્રકારે આ mansukh vasava અને Chaitar Vasava બંનેના વચ્ચે અવારનવાર રાજકીય જુબાની જંગ જામતો હોય છે અને એક લાંબા સમય પછી આ બંને નેતાઓના વચ્ચે પણ આ જુબાની જંગ દેખાયો છે. અને ધારાસભ્ય Chaitar Vasava આજે કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા, કેમ કે જ્યારથી તે જેલમાં બંધ હતા ત્યારથી તેમના મત વિસ્તારના લોકોના જે પ્રશ્નો હતા તે અટવાયેલા હતા, તેમના જિલ્લાના જે લોકોના પ્રશ્નો હતા તે અટવાયેલા હતા અને ધારાસભ્ય ફરી એક વખત તેમના આકરા તેવરમાં દેખાય તો પણ નવાઈ નહીં. કલેક્ટર ઓફિસ ગયા પછી તે કયા મુદ્દે રજૂઆત તેમણે કરી છે અને આ મામલે તેમની શું પ્રતિક્રિયા આવે છે તે હવે રાહ જોવાની રહી. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.